લગન આવ્યા ભાઈના, કુર્તા રે લેવા છે. લગન આવ્યા બેનના, કુર્તા રે લેવા છે. તમારે પણ કોઈના લગ્ન હોય અને કુર્તાની ખરીદી કરવી હોય તો આપણો યોગી ચોક વિસ્તાર મૂકીને તમારે ક્યાંય નથી જવાનું, કારણ કે આપણા યોગી ચોક વિસ્તારમાં આવેલું છે રામેશ્વરમ ક્રિએટિવ. અહીંયા તમને નાના છોકરાઓથી લઈ મોટાના કોટી કુર્તા મળી જશે. વળી 15થી લઈ 25% ડિસ્કાઉન્ટમાં મળી જશે. એમાંય કુર્તા માત્ર 200 રૂપિયાથી શરૂ અને નાના છોકરાઓના રોડા અને રૂપાળા કુર્તા તો માત્ર 150 રૂપિયાથી શરૂ. બાકી નાના છોકરાઓના પણ મસ્ત મજાના અને મોટાઓના પણ મસ્ત મજાના કોટી કુર્તા તમને અહીંયા મળી જશે. અહીંયા તમને સસ્તામાં સારી વસ્તુ મળશે, કેમ કે આમનો ઉદ્દેશ છે કે મોટો શોરૂમ કરીને દેખાડો કરીને પૈસા નથી લઈ લેવા, રિઝનેબલ ભાવમાં બધાને સારી વસ્તુ આપવી છે. એટલે લગ્ન સિઝનમાં તમારે તે કોટી કુર્તાનું સારું કલેક્શન રિઝનેબલ ભાવમાં ખરીદવું હોય તો ધ ગેલેરિયાની સામે કિંગ્સમેનની નીચે જ આવેલું છે રામેશ્વરમ ક્રિએટિવ. તો એક મુલાકાત લઈ લેજો, એકથી એક ચડિયાતું તમને કલેક્શન.